નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય છે ગણિત, તેનું પ્રકરણ છ, જેનું નામ છે રેખાઓ અને ખૂણાઓ, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વીડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વીડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો તેનું સોલ્યુશન શરૂ કરીએ. તેમાં સૌપ્રથમ અહીંયા અધ્યયન મુદ્દા આપેલા છે. અધ્યયન મુદ્દા એટલે કે આ ચેપ્ટરની અંદર જે કંઈ પણ શીખવાનું છે તે બધો જ સમાવેશ અધ્યયન મુદ્દાની અંદર કરેલો હોય છે, તો તે તમારે સમજી લેવાનું છે. અહીંયા સૌપ્રથમ રેખાખંડ, તો તે રેખાખંડ હોય તે બે અંત્ય બિંદુઓ હોય, એટલે કે આ અંત્ય બિંદુ, આની આગળ કોઈ પણ પ્રકારનું રેખા આગળ વધતી હોતી નથી, જે તેના અંત્ય બિંદુઓ હોય છે. કિરણ, તેમાં એક અંત્ય બિંદુ હોય છે અને બીજો છેડો છે આ તીર તીરવાળો એ અનંત સુધી હોય છે. સમરેખ બિંદુઓ, આ ઉપરાંત અસમરેખ બિંદુઓ પણ આપેલા છે, તેની વ્યાખ્યા પણ આપેલી છે, તેની સમજૂતી આપેલી છે. ખૂણો કોને કહેવાય, તો એની બાજુઓ કોને કહેવાય, શિરોબિંદુઓ કોને કહેવાય તે વિશે માહિતી પણ આપેલી છે. ખૂણાના પ્રકાર, તો લઘુકોણ, કાટકોણ, ગુરુકોણ, સરળ કોણ અને વિપરીત કોણ કોને કહેવાય તે પણ આપેલું છે. લઘુકોણ હોય છે જે નેવું અંશથી નાનો હોય તેને લઘુકોણ નેવું અંશ આ પ્રકારે હોય છે. જ્યારે આ નેવું અંશથી જે પણ કોઈ ખૂણો નાનો હોય તેને લઘુકોણ કહેવાય છે. આ ઉપરાંત કાટકોણ જે પરફેક્ટ એટલે કે એક્ઝેક્ટ નેવું અંશનો હોય છે. ગુરુકોણ નેવું અંશ કરતાં મોટો હોય છે. સરળ કોણ એટલે કે આખું જે આ માપ હોય તેને સરળ કોણ કહેવાય અને વિપરીત કોણ એટલે કે જે આ ખૂણા અત્યાર સુધી આપણે અંદરનું માપ શોધતા હતા, પરંતુ જ્યારે બહારનું માપ આપણે કાઢવાનું થાય તેને વિપરીત કોણ કહેવાય છે. કોટિકોણ જેના બંને ખૂણાના માપનો સરવાળો નેવું અંશ થાય છે. પૂરક કોણ તે બે ખૂણાના માપનો સરવાળો એકસો એંસી અંશ થાય છે. આસન્ન કોણ, તો આ બંને છે તે આસન્ન કોણ કહેવાય છે, જે આ બંનેનો સરવાળો કરો તો આ આખા ખૂણા જેટલો થાય છે.
આ ઉપરાંત ખૂણાઓની રૈખિક જોડ, તો અહીં રૈખિક જોડના માપ આપણને આપેલા છે. રૈખિક જોડમાં પીઓએસ એટલે કે આ ખૂણો થશે અને એસ ઓ ક્યુ એટલે કે આ ખૂણો થશે, એટલે કે આ બે ખૂણા છે એ રૈખિક જોડનું ખૂણા કહેવાય, જેનો સરવાળો બંનેનો એકસો એંસી અંશ થાય છે. અભિકોણ એટલે કે આ સામસામેના ખૂણો, આ સામસામેના ખૂણા. ઓકે, તો આ ખૂણો અને આ ખૂણો અભિકોણની જોડ છે, આ ખૂણો અને આ ખૂણો એ પણ અભિકોણની જોડ છે. અભિકોણના જોડના બંને ખૂણાના માપનો માપ છે તે બંને સરખા હોય છે. પૂર્વધારણા આપેલી છે, તમારે સમજી લેવાની છે. સમાંતર રેખાઓ અને તેની છેદિકા, તો આ સમાંતર રેખાઓ છે, તેની આ એલ છે એ છેદિકા છે. અહીંયા જોઈએ તો ખૂણો એક, બે, સાત અને આઠ, એટલે કે આ એક, આ બે, આ સાત અને આઠ એ જે છે બહિકોણો કહેવાય, એટલે કે આ બારના ખૂણા છે. ઓકે, એ બહિકોણ કહેવાય. બ્લુ કલર લઈ લઉં છું હવે. હવે ખૂણો આ ત્રણ, ચાર, પાંચ અને છ એ અંદર આવેલા છે, માટે તેને અંતઃકોણો કહેવાય. ઓકે, એ તમારે સમજી લેવાનું છે. હવે આગળ વધીએ અનુકોણ, તો ખૂણો એક અને પાંચ એટલે કે આ એક અને આ પાંચ એ અનુકોણ કહેવાય. તે જ રીતે આ બે અને છ, તે જ રીતે આ ચાર અને આઠ, તે જ રીતે આ ત્રણ અને સાત, આ છે તે અનુકોણની જોડ છે. અનુકોણની કુલ જોડ ચાર મળે છે. અહીંયા અંતઃયુગ્મકોણની જોડ આપેલી છે, ચોથો અને છઠ્ઠો અને ત્રીજો અને પાંચમો ખૂણો જે અંતઃયુગ્મકોણ કહેવાય. બહિર્યુગ્મણ જે આ પ્રમાણે આપેલા છે, તો આ પ્રમાણે તમારે સમજૂતી લઈ લેવાની છે. આખું ચેપ્ટર તમને સમજવામાં સરળતા રહેશે. સોલ્યુશનની શરૂઆત કરીએ છીએ. તેમાંનું પહેલું છે ઓપ્શનવાળા પ્રશ્નો છે, એબીસીડીમાંથી જવાબ આપવાનો છે. તેમાં પિસ્તાલીસ અંશના પૂરક કોણનું માપ ખાલી જગ્યા. પૂરક કોણના બંને ખૂણાનું માપ એકસો એંસી અંશ હોય છે. એકસો એંસીમાંથી પિસ્તાલીસ બાદ કરતા આપણને એકસો પાંત્રીસ જવાબ મળે છે. બીજું છે એક ખૂણાનું માપ તેના કોટિકોણના માપથી વીસ વધારે છે, તો તે ખૂણાનું માપ શોધો તો પંચાવન અંશ થશે. ત્રીજું છે બે પૂરક કોણના માપનો તફાવત આડત્રીસ અંશ છે, તો તેમાંના લઘુકોણનું માપ એટલે કે નાના ખૂણાનું માપ બોતેર અંશ થશે. ચોથું છે તેમાં ઓપ્શન ડી જવાબ આવશે. પાંચમાની અંદર ઓપ્શન એ. છઠ્ઠાની અંદર તેત્રીસ અંશના કોટિકોણના પૂરક કોણનું માપ એકસો ત્રેવીસ અંશ થાય છે, જ્યારે સાતમાનો જવાબ એકસો એંસી અંશ આવશે. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તેમાંની આઠમી ખાલી જગ્યા, જો બે રેખાઓ પરસ્પર છેદે તો તેને અભિકોણના ખૂણા સમાન હોય છે. ત્રિકોણની કુલ છ બહિકોણ હોય છે. વિપરીત કોણનું માપ એકસો એંસીથી ત્રણસો સાહીઠ અંશની વચ્ચેનું હોય છે. અને અગિયારમું છે તેમાં જવાબ આપણને ખૂણો તેનું માપ સાહીઠ અંશ મળે છે.
બારમી ખાલી જગ્યાનું સોલ્યુશન, જેનો જવાબ આ પ્રમાણે મળશે અને તેરમામાં કાટકોણ ત્રિકોણ આવશે. તો મિત્રો, અહીં જે આ સોલ્યુશન આપવામાં આવે છે તે તમારે સોલ્યુશન પૂરતું જ છે. સમજૂતીના વીડીયો અલગથી રેકોર્ડ કરવામાં આવશે. ગણિત એક એવો વિષય છે જે તમારે જાતે ગણવાનો પ્રયત્ન કરવાનો કરવાનો છે, તો જ તમને ખ્યાલ આવશે કે તમને કેટલું આવડે છે. બેઠા ઉતારા કરવા માટેનો આ ગણિત એક વિષય નથી. આ ફક્ત તમારે સોલ્યુશન તમે ગણ્યા બાદ, ગણતરી કર્યા બાદ સોલ્યુશન તરીકે છે, જેથી તમે તમારા જવાબોને આ અમારા વીડીયો સાથે સરખાવી શકો. ખરા ખોટા છે આ પ્રમાણે તમારે કરી દેવાના છે. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના એક સંખ્યા, શબ્દ અથવા વાક્યમાં જવાબ આપવાનો છે. તેમાં ઓગણીસમો છે, બે અંત્ય બિંદુઓવાળા રેખાઓના ભાગને રેખાખંડ કહે છે. એક છેદિકા બે સમાંતર રેખાઓને છેદે તો છેદિકાની એક જ તરફના અંતઃકોણોની પ્રત્યેક એટલે કે દરેક જોડ કેવી હોય છે? તો તે પૂરક કોણ હોય છે, કેમ કે તેમના ખૂણાનો સરવાળો એકસો ને એંસી અંશ થાય છે. એકવીસમું છે, જો રૈખિક જોડના બે ખૂણાના માપ સાત જેમ આઠના પ્રમાણમાં હોય તો પૈકી મોટા ખૂણાનું માપ છન્નું અંશ થશે. બાવીસમું છે, પી અને ક્યુ પૂરક કોણ છે, તો અહીંયા માપ તેના આપેલા છે, તો પી શોધતા આપણને સો મળે છે. ત્રેવીસમું, બે ખૂણાઓનો સરવાળો એકસો એંસી અંશ થાય છે, તો ખૂણાઓને એકબીજાના પૂરક કોણ કહેવાય. પૂરક કોણના બંને ખૂણાનો માપનો સરવાળો એકસો એંસી અંશ થાય, માટે એકબીજાના આનો એનો પૂરક બી અને બીનો પૂરક એ, આ રીતે કહી શકાય. મિત્રો, આ વીડીયો તમને કેવો લાગ્યો તો તમારે કોમેન્ટમાં જણાવવાનો છે. વીડીયો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. વિભાગ બીની આ રીતે તમે ગણતરી કરતા પી અને ક્યુ આપણને આ રીતે જવાબ મળે છે. પીનું માપ સાઠ અંશ આવે છે અને ક્યુનું માપ ત્રીસ અંશ આવે છે. પચીસમું છે, ખૂણો એક્સ અને ખૂણો વાય પૂરક કોણ છે, તો અહીંયા ગુણોત્તર આપેલો છે, તો એક્સ અને વાય માપ શોધવાનું છે. તો આ પ્રમાણે ગણતરી કરતા એક્સ આપણને એકસો પચીસ અંશ મળે છે અને વાય પંચાવન અંશ મળે છે, કારણ કે પૂરક કોણ છે. આ બંનેનો સરવાળો કરો તો એકસો એંસી અંશ થાય. એકસો એંસી અંશ થાય તો જ આપણો જવાબ સાચો આવે અને તે પૂરક કોણ કીધું છે તે માટે. છવ્વીસમું છે, તેમાં કિરણ ઈ એક્સ અને ખૂણો ડીઈ એફનો દ્વિભાજક છે. કિરણ ઈ વાય અને ખૂણો ડીઈ એક્સનો દ્વિભાજક છે. તો આ પ્રમાણે ગણતરી કરતા આપણને ખૂણો વાય ઈ એફ અને ખૂણો ડીઈ એફ શોધવાનું કીધેલું છે. તો વાય ઈ એક્સ આપણને એકવીસ મળે છે અને ડીઈ એફ આપણને ચોર્યાસી અંશ મળે છે. સત્યાવીસમું છે, તેની ગણતરી કરતા ખૂણો ડી અને એફ શોધવાનું છે. ડીનું માપ છત્રીસ અંશ થાય છે, એફનું માપ આપણને સાઠ અંશ મળે છે.
અઠ્યાવીસમું છે ખૂણો એસીડી અને ત્રિકોણ એબીસીનો બહિકોણ બહિષ્કોણ છે, તો ખૂણો એ પાસઠ અંશ આપેલો છે, ખૂણો એસીડી એકસો વીસ, તો બીનું માપ શોધવાનું છે. તો આ પ્રમાણે ગણતરી કરતા આપણને ખૂણો બી છે તે પંચાવન અંશ મળે છે. વિભાગ સી છે તેમાં પ્રશ્નોની ગણતરી કરી જવાબ આપવાનો છે. અહીંયા જે આ આકૃતિ આપેલી છે તે દાખલાની સૂચના પ્રમાણે આકૃતિ દોરેલી છે. આપણે એ, પી અને ક્યુ શોધવાનો છે. એનો મતલબ આ એ, પી અને ક્યુ એટલે કે આ ખૂણો આપણે શોધવાનો છે. તો જે ખૂણાઓના પ્રકાર હતા તેમાં સામસામેના ખૂણાઓના માપ કઈ રીતના હોય છે તે આપણે અહીંયા ગણતરી કરી અને લખવાનું છે. તો તે આપણને આ જે ખૂણો પંચોતેર છે તો આપણને શોધવાનો એ, પી અને ક્યુ સીધું છે, તો એ પી ક્યુ પણ પંચોતેર થાય. કેમ? કારણ કે ખૂણાનો પ્રકાર છે અભિકોણની જોડ. જો બંને રેખાઓ આ રીતે હોય અને એક છેદિકા હોય તો છેદિકાથી જે આ અભિકોણની જોડો બને છે આ બધી અભિકોણની જોડો કહેવાય. તો જેટલા અલગ અલગ કલરથી કરેલા છે તેના માપ સામ સામેના સરખા હોય છે. તે આ પ્રમાણે તમે જોઈ શકો છો. આ અભિકોણની ચાર જોડ મળે છે, તો આ ચારે ચાર જોડના આ સામ સામેના માપ છે તે સરખા હોય છે, માટે એના કારણે એ જવાબ આપણનો પંચોતેર જ આવશે. પરંતુ સાબિત કરવું પડે શા કારણે પંચોતેર આવ્યો. ત્રીસમું છે, આકૃતિ આપેલી છે, એ બી સમાંતર સી એફ છે, એટલે કે આ એ બી છે તે જ પ્રમાણે આ સી એફ આટલું માપ છે તે સરખું છે. તે જ રીતે આ સીડી આપેલા છે તેટલું જ માપ ઈ એફ ઈનું છે, એફ અને ઈનું છે. તો એક્સની કિંમત શોધવાની છે, એટલે કે આપણે આ શોધવાનું છે. ઓકે, આ સમાંતર છે, આ બંને આ બંને સમાંતર છે, સમાંતર કહેવાય. આ સમાંતર આપેલું છે તે, એનો મતલબ આ જેટલું માપ થાય છે એટલું જ માપ આ થવું જોઈએ. ઓકે, પરંતુ સાબિત કરવું પડશે કઈ રીતે તે માપ સમાન થાય છે. આ પ્રમાણે સાબિત કરતા એક્સ બરાબર આપણને પંચોતેર જ મળે છે. એકત્રીસમું છે તે આ પ્રમાણે છે, તો એક્સ વાય ક્યુ અને વિપરીત કોણ ક્યુ વાય પીનું માપ શોધવાનું છે. સૌપ્રથમ આપણે એક્સ વાય અને પીનું માપ શોધવું પડશે, ત્યારબાદ આપણે આગળનો જવાબ મેળવી શકીશું. તો આપણે એક્સ વાય પીનું માપ એકસો એંસી અંશ મળે છે, જે સરળ કોણ છે. સરળ કોણ કયો હતો? તો આ રીતે હોય અને આ જે આખું માપ હોય તેને સરળ કોણ કહેવાય. બત્રીસમું છે તેની એક્સ અને વાય મેળવવાના છે, તો એક્સ અને વાયની ગણતરી કરતા આપણે આ રીતે જવાબ મેળવી શકીશું.
એક્સ આપણને પચાસનો ખૂણો મળે છે અને વાય છે તે એંસી અંશનો ખૂણો મળે છે. એક્સ જે અહીંયા આપેલો છે, તો આ ત્રણેય બાજુનો સરવાળો હોય છે. આ ત્રિકોણની આ ત્રણેય ખૂણાનો સરવાળો, એક આ ખૂણો, આ ખૂણો અને આ ખૂણો, તે શું હોય છે? તેનો સરવાળો એકસો એંસી અંશ થાય છે. થોડુંક નીચે લઈ લઉં. ઓકે, જો આ ખૂણો છે એ કાટખૂણો છે, આનો મતલબ આ નિશાની હોય એટલે નેવું અંશ થાય કાટખૂણો. ઓકે, આ નેવું અંશ છે, આ ચાલીસ અંશ છે, આ ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એંસી થાય. સીધી ગણતરી બતાવું. હવે આ બેનો સરવાળો કરી દેવાનો છે. એકસો એંસીમાંથી આ બંને બાદ કરો તો એક્સ આપણને મળી જાય, જે પચાસ મળે છે. તે જ રીતે આપણે કરીએ તો એકસો એંસીમાંથી આ જે ખૂણાના માપ હતા એ બાદ કરતા આપણને વાય બરાબર એંસી મળે છે, જે આ વાયનો આપણે ખૂણો શોધવાનો હતો તે. આકૃતિ આપેલી છે, એ વત્તા બી શોધવાનું છે, તો આ પ્રમાણે ગણતરી કરતા એ વત્તા બી આપણને એકસો સત્યાવીસ અંશ મળે છે. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તમારે કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો લાઇક કરો, શેર કરો. પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. વિભાગ ડી છે, સાબિત કરવાનું છે. ચોત્રીસમું છે, અભિકોણ સમાન હોય છે, વિધાન સાબિત કરવાનું છે. તો સાબિતી આકૃતિ પરથી થાય છે, જે આ જે છે તે અભિકોણ કહેવાય, આ બધા છે અભિકોણ કહેવાય. ઓકે, તો એ સાબિત કરવાનું છે. આપણને ખબર તો પડી ગઈ કે આ સામસામેના ખૂણા છે, પરંતુ કઈ રીતે સાબિત કરશો? તો આ પ્રમાણે સાબિત કરતા આપણને સોલ્યુશન આ મુજબ મળે છે. પાંત્રીસમું છે, બે રેખાઓની છેદિકા છે, તે એક જ તરફના અંતઃકોણની એક જોડ પૂરક કોણ હોય તો બંને રેખાઓના પરસ્પર સમાંતર હોય છે, આ સાબિત કરવાનું છે. આ પ્રમાણે ગણતરી કરતા આપણે સાબિતી આપી શકીશું. છત્રીસમી આકૃતિ આપેલી છે, જે છત્રીસમી આકૃતિ છે તેમાં સાબિત કરવાનું છે એ બી અને સીડી સમાંતર છે, એટલે કે આ એ અને બી અને આ સી અને ડી સમાંતર છે, એટલે કે આ જે રીતે છે તે જ રીતે આ સમાંતર આપેલું છે. સમાંતર એટલે આ જેટલું માપ થાય એટલું જ માપ આ બંને છેડાનું થાય, તો એ સાબિત કરવાનું છે, તેને સમાંતર કહેવાય. તો આ પ્રમાણે તમે સાબિત કરી શકશો. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો છે તેનું સોલ્યુશન તમને સરળતાથી સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.